શું તમને ખબર છે, અયોધ્યામાં રામ મંદિર જે બની રહ્યું છે તેની બે હજાર ફીટ નીચે ટાઈમ કેપ્સ્યુલ મૂકેલ છે? તો શું છે ટાઈમ કેપ્સ્યુલનું રહસ્ય? એની સાથે જાણીએ રામ મંદિરને લગતી કેટલીક અવનવી બાબતો.
નંબર એક, રામ મંદિરની નીચે એક ટાઈમ કેપ્સ્યુલ મૂકેલ છે, જેમાં ભગવાન રામ, અયોધ્યા અને રામાયણથી સંકળાયેલી વાતો છે, જેથી ભવિષ્યમાં આવનારી પેઢીને હિન્દુ સંસ્કૃતિ વિશે જાણકારી મળતી રહે અને પારંપરિક વારસો જળવાઈ રહે. નંબર બે, રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા માટે રામ મંદિરની અંદર એકસો આઠ ફીટ લાંબી અને પાંત્રીસો કિલોગ્રામ વજન ધરાવતી ધૂપસળી સળગાવવામાં આવશે, જે દોઢ મહિના સુધી સળગતી રહેશે. નંબર ત્રણ, મંદિરના શિખર પર ચુમ્માળીસ ફીટ ઊંચો અને પંચાવનસો કિલોગ્રામ વજન ધરાવતો ધ્વજદંડ લગાવવામાં આવશે, જે પિત્તળથી બનેલો હશે. નંબર ચાર, મંદિરની અંદર છસો કિલોગ્રામ વજન ધરાવતો વિશાળ ઘંટ લગાવવામાં આવશે, જેમાંથી ઓમની ધ્વનિ નીકળશે, જે દસ કિલોમીટર સુધી સંભળાશે. નંબર પાંચ, પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે પચીસ હજાર હવનકુંડ સાથે મંદિરનું ઉદ્ઘાટન થશે. નંબર છ અને અંતિમ, મંદિરની અંદર રામલલ્લા માટે એક કિલો સોનું અને સાત કિલોગ્રામ ચાંદીથી બનેલી ચરણ પાદુકાઓ બનાવવામાં આવી છે, જે રામલલ્લાના માટે બનાવવામાં આવી છે.